મહીસાગર જિલ્લાની ત્રણ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતમાં ભાજપનો વિજય થયો છે જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગરપાલિકામાં વર્ષો પછી ભાજપે ભગવો લહેરાવ્યો છે લુણાવાડા નગરપાલિકામાં સોળ બેઠક પર ભાજપ અગિયાર બેઠક પર કોંગ્રેસ તેમજ અન્ય એક બેઠક પર અપક્ષની જીત થઈ છે તો સંતરામપુર નગરપાલિકામાં પંદર બેઠક પર ભાજપ સાત બેઠક પર કોંગ્રેસ સાત અને બે બેઠક પર અન્ય પક્ષની જીત થઈ છે જે બાદ જીતેલ ઉમેદવારો વતી મતદારોનો મંત્રી કુબેર ડિન્ડોરે આભાર વ્યક્ત કર્યો હતો આ ઉપરાંત બાલાસિનો નગરપાલિકામાં સોળ બેઠક પર ભાજપ નવ બેઠક પર કોંગ્રેસ અને ત્રણ બેઠક પર અન્ય પક્ષનો વિજય થયો છે તેમજ બે તાલુકા પંચાયતમાં પણ ભાજપનો વિજય થયો છે જેને લઈને જિલ્લામાં નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી સૌને મારા નમસ્કાર આજે પૂરા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નગરપાલિકાઓની ચૂંટણી સંપન્ન થઈ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની તમામ જનતા તમામ વડીલો માતા બહેનો યુવાનોએ જે સંપૂર્ણ બહુમત પૂર્ણ જનાદેશ આપ્યો છે ગુજરાતની તમામ જનતાનો આભાર અને સવિશેષ આ સંસ્કાર અને સંસ્કૃતિનો વિજય થયો છે અને સવિશેષ મારી વિધાનસભા સંતરામપુર નગરપાલિકાની પણ ચૂંટણી આપણે સંપન્ન થઈ એમાં મારા તમામ નગરના આદમીજનો વડીલો માતા બહેનો યુવાનો તમામ સમાજના આગેવાનો અને મારા ભૂતના કાર્યકર્તાઓ મારું સંગઠન અને અમારા બધા જ વોર્ડના તમામ ઉમેદવારોને જીતાડવામાં જે મદદરૂપ બન્યા છે એવા સાણા મતદારોનો ઋણ સ્વીકાર કરું છું આભાર માનું છું સવિશેષમાં અમે સાથે મળીને આ નગરનો સિનિયરો બદલાય એના માટેના પ્રયત્નો કરીશું તમામ નગરજનોના અભિપ્રાયો પણ લઈશું અને સાથે મળીને જે સ્પષ્ટ જનાદેશ મારી ભારતીય જનતા પાર્ટીને નગરજનોએ સાણા મતદારો જે આપ્યો છે એમનો મારા ઉમેદવારો વતી પણ હું ઋણ સ્વીકાર કરું છું અને એમનો આભાર માનું છું અને આવનારા સમયમાં જેટલું સારું થાય એટલું સાથે મળીને તમામ ઉમેદવારો તમામ સમાજના લોકોને સાથે લઈને આગળ વધીશું અને સંતરામપુરની જે આન બાન અને શાન જે છે અમારી જે નદીઓ છે એને જોડીને અહીંયા રજાલુ નગર બને હરિયાળુ નગર બને ક્લીન સંતરામપુર બને ગ્રીન સંતરામપુર બને એના માટેના પ્રયત્નો સાથે મળીને અમે કરીશું અને પુનઃ અમારા મતદારોનો હું અમારા ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતી જીતાડવા બદલ સંતરામપુર ના મતદારોનો મતદારો નો ખુબ ખુબ આભાર માનું છું અને એમનો ઋણ સ્વીકાર કરું છું